જય માતાજી મિત્રો. પદ્મશ્રી દુલાભાયા કાગના નામે વધુ એક શાળા ઉમેરાણી. ભાવનગર મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાજેતરમાં 11 નવી શાળાઓનું વિલીનીકરણ કરવામાં આવ્યું છે, જેમાંથી એક શાળાને આપણા પ્રિય પદ્મશ્રી ભક્તકવિ દુલાભાયા કાગને શ્રદ્ધાંજલિ તરીકે નામ આપવામાં આવ્યું છે. કવિ દુલા કાગ પ્રાથમિક શાળા નારી કુમાર. આ શાળા કાગ બાપુના નામે સમર્પિત ગુજરાતની ત્રીજી શાળા છે. મિત્રો, પહેલાં બે શાળાને કાગ બાપુના નામે નામકરણ કરવામાં આવ્યું છે. પ્રથમ વડોદરા, બીજી સુરત અને હવે ભાવનગરમાં. આ પહેલ કાગ સાહિત્યના અમૂલ વારસાને જીવંત રાખવાના ઉમદા પ્રયાસ છે. આ નિર્ણય બદલ ભાવનગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શ્રી નિકુંજભાઈ મહેતા, શાસનાધિકારી તથા સમિતિના તમામ સભ્યોનો કાગ પરિવાર હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે. જય માતાજી.